જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ.
રહે સો સાલ, ઘડપણ કોને મોકલ્યા? જાણે મારું
જોબન રહે સો સાલ, ઘડપણ કોને મોકલ્યા?
મારું જીવતર ધૂળ રે થાય, ઘડપણ કોને મોકલ્યા?
મારું જીવતર ધૂળ થઈ જાય, ઘડપણ કોને મોકલ્યા?
હે ડુંગરા તો ઉંબરા તો ડુંગરા થયા ને પાદર થયા પરદેશ. હોળી તો ગંગા થઈ, હે માથે ધોળા થયા છે કેસ. ઘડપણ કોને મોકલ્યા?
માથે ધોળા થયા છે વાળ, ઘડપણ કોને મોકલ્યા?
એ નહોતું જોતું ને સીધ આવ્યું ને નહોતી જોઈ તારી વાટ. ઘરની ફરજોથી હવે હળવા થયા, એ ત્યાં તો ખૂણામાં
ખાટલી ઢળાય,
ઘડપણ
કોને મોકલ્યા? ત્યાં તો ખૂણામાં ખાટલી ઢળાય, ઘડપણ કોને મોકલ્યા?
એ દીકરા દીકરી પરણાવ્યા ને રૂપિયા ગયા ખર્ચાય. મોટા ઘરની વહુ વારું આવ્યા, હવે તિજોરીની ચાવી ઝૂંટવાય. ઘડપણ કોને મોકલ્યા?
હવે તિજોરીની ચાવી ઓળખાય, ઘડપણ કોને મોકલ્યા?
એ દીકરા તો જુદા થયા ને વહુઓ માગે હવે ભાગ. દીકરીને જમાઈ લઈ ગયા, હવે ઘડપણમાં થયા છે બેહાલ. ઘડપણ કોને મોકલ્યા?
હવે ઘડપણમાં થયા છે બેહાલ, ઘડપણ કોને મોકલ્યા?
એ વહુઓ તો આવી બધી જબરી ને જ્યાં ઘરમાં ના ફરાય. વહુઓ તો આવી છે જબરી ને જ્યાં ત્યાં ઘરમાં ના ફરાય. ભૂલે ચૂકે જો ક્યાંય અડી જવાય તો એ હાથ ઝાલીને કાઢે બહાર.
ઘડપણ કોને મોકલ્યા? હાથ ઝાલીને કાઢે ઘડપણ કોને મોકલ્યા?
એ નાનપણે ભાવે લાડવા ને ઘડપણે ભાવે સેવ. પણ હવે રોજ મળે છે રાબડી, એવી પડી ગઈ છે ખાવાની
ટેવ. ઘડપણ કોને મોકલ્યા? એવી પડી ગઈ છે ખાવાની ટેવ. ઘડપણ કોને મોકલ્યા?
એ પ્રાત કાળે મારા પ્રાણ ચા વિના અટકાય છે ને નાસ્તા વિના જાય મારો જીવ. બે ઘરના કહે હજી મરતા નથી, તને ભૂખ્યા રેવામાં શું થાય? ઘડપણ કોને મોકલ્યા?
તને ભૂખ્યા રેવામાં શું થાય? ઘડપણ કોને મોકલ્યા?
એ 999 તૂટશે નાળીઓ ને આવી પહોંચશે કાળ. એ બૈરો છોકરો કાઢવાની ઉતાવળ પેલો નાનેરો દેશે ગાળ.
ઉતાવળ કરશે.
ઘડપણ
કોને મોકલ્યા? પેલા નાનેરા દેશે ગાળ. ઘડપણ કોને મોકલ્યા?
એ આવું સાંભળીને સૌ પ્રભુને ભજો ને સાંભળશે જગતનો
નાથ.
પર ઉપકાર કરે સુખ પામશો, એવું ગાય છે ભજન મંડળ. ઘડપણ કોને મોકલ્યા?
એવું ગાય છે ગણેશ મંડળ. ઘડપણ કોને મોકલ્યા?
જાણે મારું જોબન રહે સો સાલ, ઘડપણ કોને મોકલ્યા?
જાણે મારું જોબન રહે સો સાલ, ઘડપણ કોને મોકલ્યા?
ડોશીમાની
જય. જય શ્રી કૃષ્ણ.